નમસ્કાર મિત્રો, આપ સૌનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે EduWorld ચેનલમાં. આજે તારીખ છે 9 માર્ચ 2019. આજના આ વિડીયોમાં આપણે જોઈશું આજના કરંટ અફેર્સના બનતા મોસ્ટ ઇમ્પોર્ટન્ટ MCQ. પ્રશ્ન, આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ ક્યારે મનાવાયો? તો તાજેતરમાં જ આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ મનાવવામાં આવ્યો છે 8 માર્ચના રોજ. ઓપ્શન ડી એ સાચો જવાબ બનશે, 8 માર્ચ. આ આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ મનાવવાનો ઉદ્દેશ્ય શું રહેલો છે? તો વિભિન્ન ક્ષેત્રોથી જોડાયેલી મહિલાઓના પ્રતિ સન્માન પ્રગટ કરવું એ માટે ઉદ્દેશ્ય રહેલો છે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસનો. અને આ વર્ષે એટલે કે વર્ષ 2019માં જે થીમ રાખવામાં આવી હતી તે થીમ છે બેલેન્સ ફોર બેટર. આપ અહીંયા જોઈ શકો છો, સ્ક્રીન પર લખેલું છે બેલેન્સ ફોર બેટર એ આ વર્ષે થીમ રાખવામાં આવી હતી. 8 માર્ચના રોજ આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ મનાવવામાં આવ્યો ત્યારે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ એ મહિલાઓના સન્માન આપવાની સાથે સાથે મહિલા સશક્તિકરણ અને જેન્ડર ગેપ દૂર કરવા માટેના હેતુને ધ્યાનમાં રાખીને પણ મનાવવામાં આવે છે. આપણે જાણીએ કે માર્ચ મહિનામાં અત્યાર સુધીમાં કેટલા મહત્ત્વના દિવસ મનાવવામાં આવ્યા. તો 1 માર્ચના રોજ મનાવવામાં આવ્યો હતો ઝીરો ડિસ્ક્રિમિનેશન ડે. ત્યારબાદ 3 માર્ચના રોજ વર્લ્ડ વાઇલ્ડ લાઇફ ડે, 7 માર્ચના રોજ જન ઔષધિ દિવસ અને હવે 8 માર્ચના રોજ આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ. ત્યારબાદ આપણે પ્રશ્ન જોઈએ કે મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીએ વિકાસ વાટિકા પુસ્તકનું વિમોચન કર્યું છે, તો આ પુસ્તકમાં કયા જિલ્લાની વિકાસ ગાથાનું વર્ણન કરવામાં આવ્યું છે? તો તે જિલ્લાનું નામ છે રાજકોટ. ઓપ્શન બી એ સાચો જવાબ બનશે, રાજકોટ. તાજેતરમાં જ 8 માર્ચના રોજ મુખ્યમંત્રી દ્વારા વિકાસ વાટિકા પુસ્તકનું વિમોચન કરવામાં આવ્યું હતું અને આ પુસ્તક એ રાજકોટ જિલ્લા વહીવટી તંત્ર દ્વારા પ્રકાશિત અને પ્રાદેશિક માહિતી કચેરી દ્વારા સંપાદિત કરવામાં આવેલું છે કે જેનું નામ છે વિકાસ વાટિકા. અને આ પુસ્તકમાં રાજકોટ જિલ્લાના વિકાસનો ગ્રાફ આલેખવામાં આવ્યો છે.
તો આપ મેપમાં દેખો, આ છે રાજકોટ જિલ્લો. આપ જોઈ શકો છો સ્ક્રીન પર મેપમાં. હવે આપણે જાણીએ કે રાજકોટ જિલ્લાની આજુબાજુ કયા જિલ્લા આવેલા છે. તો મોરબી, ત્યારબાદ સુરેન્દ્રનગર, બોટાદ, અમરેલી, જુનાગઢ, પોરબંદર અને જામનગર, આટલા જિલ્લાની સરહદ એ રાજકોટ જિલ્લા સાથે જોડાયેલી છે. હવે આપણે જાણીએ કે રાજકોટ જિલ્લામાં કેટલા તાલુકા આવેલા છે અને કયા કયા. તો આપ સ્ક્રીન પર જોઈ શકો છો, રાજકોટ જિલ્લામાં કુલ 11 તાલુકા આવેલા છે. 11 તાલુકા કયા કયા છે? તો રાજકોટ, ગોંડલ, જેતપુર, ધોરાજી, કોટડા સાંગાણી, ઉપલેટા, જામકંડોરણા, પડધરી, લોધિકા, જસદણ અને વિંછિયા, આટલા 11 તાલુકા ત્યાં આવેલા છે. આ ઉપરાંત આપણે વાત કરીએ રાજકોટ જિલ્લાની, તો રાજકોટ જિલ્લામાં એટલે કે રાજકોટમાં કઈ ડેરી આવેલી છે? તો રાજકોટમાં ગોપાલ ડેરી આવેલી છે, ત્યાં ગોપાલ ડેરી. ત્યારબાદ જો રાજકોટની વાત કરીએ તો સૌથી વધુ ચેકડેમ ધરાવતો હોય એવો જિલ્લો છે રાજકોટ જિલ્લો. અને રાજકોટના જસદણમાં હિંગોરગઢ પ્રાકૃતિક શિક્ષણ અભયારણ્ય આવેલું છે. રાજકોટ શહેર કઈ નદીના કિનારે આવેલું છે? તો રાજકોટ શહેર એ આજી નદીના કિનારે આવેલું છે. આ ઉપરાંત આપણે વાત કરીએ કે રાજકોટ જિલ્લામાં જે ભાદર નદી આવેલી છે, કઈ નદી? ભાદર. આ જસદણ પાસેના ડુંગરમાંથી નીકળે છે. તે રાજકોટ અને પોરબંદર આ બંને જિલ્લામાં વહે છે અને આ એવી નદી છે કે જે ગુજરાતમાંથી ઉદ્ભવતી હોય અને ગુજરાતમાં વહેતી હોય એવી સૌથી લાંબી નદી છે. સૌરાષ્ટ્રની તો સૌથી મોટી નદી છે જ, પરંતુ ગુજરાતમાંથી ઉદ્ભવીને ગુજરાતમાં વહેતી હોય તેવી સૌથી લાંબી નદી છે ભાદર. તે ભાદર નદી પર જેતપુર નજીક નીલાખા બંધ બાંધવામાં આવેલો છે અને નવા ગામ પાસે ભાદર બંધ બાંધવામાં આવેલો છે. આ ઉપરાંત મચ્છુ જે નદી છે તે પણ રાજકોટ જિલ્લામાંથી ઉદ્ભવે છે. ક્યાંથી ઉદ્ભવે છે? તો માંડવની ટેકરીઓ આનંદપુર પાસેથી મચ્છુ નદીનો ઉદ્ભવ થયેલો છે, એ પણ રાજકોટ જિલ્લામાંથી. તો આપણને આટલી જાણકારી મળી જાય છે રાજકોટ જિલ્લા વિશે. અને આપને હું જણાવી દઉં કે આપ જેટલી પણ રાજકોટ જિલ્લા વિશે માહિતી જાણતા હોય તે તમામ કોમેન્ટ બોક્સમાં જણાવશો કે જેથી આપના અન્ય મિત્રો સુધી પણ એ માહિતી જોઈ શકે અને તેઓ પણ તે વાંચી શકે.
ત્યારબાદ આપણે આગળનો પ્રશ્ન જોઈએ કે કયા જિલ્લામાં પબજી અને મોમો ગેમ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે તાજેતરમાં જ? તો તાજેતરમાં જ ગીર સોમનાથ જિલ્લામાં પબજી અને મોમો ગેમ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે, એટલે કે ઓપ્શન એ એ સાચો જવાબ બનશે, ગીર સોમનાથ. આ અગાઉ પહેલાં સુરત અને રાજકોટ જિલ્લામાં પબજી ગેમ પર પ્રતિબંધ મુકાઈ ગયો છે, ત્યારે હવે ગીર સોમનાથ જિલ્લામાં પણ પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે આ ગેમ પર. જિલ્લા અધિક મેજિસ્ટ્રેટ દ્વારા 144 અને ગુજરાત પોલીસ અધિનિયમ 37(3) અન્વયે જાહેરનામું બહાર પાડવામાં આવ્યું હતું. અને હવે આ ગીર સોમનાથ જિલ્લામાં પણ પબજી અને મોમો ગેમ પર પ્રતિબંધ લાવવામાં આવ્યો છે. તે પહેલાં કયા બે જિલ્લામાં લાવવામાં આવ્યો હતો પ્રતિબંધ પબજી ગેમ પર? તો સુરત અને રાજકોટ. આરબીઆઈએ ટૂંકા ગાળાની પાક લોન માટે કેટલા ટકા વ્યાજ સબસિડી યોજના જાહેર કરી છે? તો આરબીઆઈએ આ ટૂંકા ગાળાની પાક લોન માટે 2% વ્યાજ સબસિડીની યોજના જાહેર કરી છે. ઓપ્શન બી એ સાચો જવાબ છે, 2%. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ એટલે કે આરબીઆઈએ ગુરુવારના રોજ વર્ષ 2018-19 અને વર્ષ 19-20 દરમિયાન ટૂંકા ગાળાની પાક લોન માટે 2% વ્યાજ સબસિડીના સંદર્ભમાં બેંકો માટેના ધારણો રજૂ કર્યા છે તેમણે, અને આ કેન્દ્રએ આ યોજનાને મંજૂરી પણ આપી છે. આરબીઆઈએ જણાવ્યું હતું કે 7%ના વ્યાજ દર પર ખેડૂતોને 3 લાખ સુધીની ટૂંકા ગાળાની પાક લોન પૂરી પાડવા માટે ધિરાણ સંસ્થાઓને વાર્ષિક ધોરણે 2% વ્યાજ સબસિડી આપવાનું નક્કી કર્યું છે. અને આ 2%ના વ્યાજની સબસિડીની ગણતરી ખેડૂત દ્વારા પાક લોનની વાસ્તવિક ચૂકવણીની તારીખ સુધી અથવા તો બેંકો દ્વારા નક્કી કરાયેલી લોનની નિયત તારીખ સુધીની ફાળવણીની તારીખની પાક લોનની રકમ પર કરવામાં આવશે. નેક્સ્ટ ક્વેશ્ચન છે કે યુનાઇટેડ નેશન્સ દ્વારા જાતીય અસમાનતા દૂર કરવા માટે કોને ગુડવિલ એમ્બેસેડર બનાવાયા છે? તો આ ગુડવિલ એમ્બેસેડર બનાવવામાં આવે છે સુશ્રી પદ્મા લક્ષ્મીને, એટલે કે ઓપ્શન એ એ સાચો જવાબ છે, સુશ્રી પદ્મા લક્ષ્મી.
આપ ઇમેજમાં જોઈ શકો છો, આ છે સુશ્રી પદ્મા લક્ષ્મી કે જેઓને તાજેતરમાં જ આંતરરાષ્ટ્રીય મહિલા દિવસના દિવસે જ યુનાઇટેડ નેશન્સ દ્વારા જાતીય અસમાનતા દૂર કરવા માટે ગુડવિલ એમ્બેસેડર બનાવવામાં આવ્યા છે કે જેઓ ઇન્ડિયન અમેરિકન છે. યુનાઇટેડ નેશન્સે વિશ્વને અનોખી ભેટ આપી છે, જે મુજબ ઇન્ડિયન અમેરિકન મહિલા સુશ્રી પદ્મા લક્ષ્મીને ગુડવિલ એમ્બેસેડર બનાવાયા છે. તેઓ વિશ્વમાંથી સ્ત્રી પુરુષ વચ્ચેની જાતીય અસમાનતા દૂર કરવાનું ભગીરથ કાર્ય કરશે. પદ્મા લક્ષ્મી એક ટેલિવિઝન આર્ટિસ્ટ છે તથા ફૂડ એક્સપર્ટ તરીકે તેઓ નામના ધરાવે છે. ત્યારબાદ આપણે જોઈએ પ્રશ્ન કે તાજેતરમાં કયો દેશ આંતરરાષ્ટ્રીય અપરાધિક ન્યાયાલયનો સભ્ય દેશ બન્યો છે? તો આંતરરાષ્ટ્રીય અપરાધિક ન્યાયાલયનો સભ્ય દેશ બન્યો છે તાજેતરમાં જ મલેશિયા. એટલે કે ઓપ્શન ડી એ સાચો જવાબ છે, મલેશિયા. મલેશિયા હાલમાં જ ઇન્ટરનેશનલ ક્રિમિનલ કોર્ટનો સભ્ય દેશ બન્યો છે. અને કેટલામો સભ્ય દેશ બન્યો છે તે મલેશિયા? તો 124મો સભ્ય દેશ બની ગયો છે મલેશિયા. આ આંતરરાષ્ટ્રીય અપરાધિક ન્યાયાલયનું સભ્યપદ મેળવવાવાળો મલેશિયા એ 124મો સભ્ય દેશ બન્યો છે. આ મલેશિયા પરથી હું તમને વાત કરી દઉં કે જીએસટી સૌથી પહેલાં સમાપ્ત કરવાવાળો દેશ કયો હતો? તો તે દેશ હતો મલેશિયા, કે જેને જૂન 2018માં જીએસટી સમાપ્ત કર્યું છે. હવે આપણે જાણી લઈએ કે ઇન્ટરનેશનલ ક્રિમિનલ કોર્ટનું કામ શરૂ ક્યારે થયું હતું? તો 1 જુલાઈ 2002થી ઇન્ટરનેશનલ ક્રિમિનલ કોર્ટનું કામ શરૂ થયું હતું. હેડક્વાર્ટર્સ ક્યાં આવેલું છે તેનું? તો ઇન્ટરનેશનલ ક્રિમિનલ કોર્ટનું હેડક્વાર્ટર્સ આવેલું છે નેધરલેન્ડ જે શહેર છે તેના હેગમાં. એટલે કે અહીંયા આગળ મેં લખ્યું છે સ્ક્રીન પર, આપ જોઈ શકો છો. હવે આપણે જાણીએ કે ટોટલ સભ્ય દેશ કેટલા છે? તો 124. આ નેધરલેન્ડના હેગમાં ઇન્ટરનેશનલ કોર્ટ ઓફ જસ્ટિસનું પણ હેડક્વાર્ટર્સ એ ત્યાં જ આવેલું છે. ગગનયાન મિશન માટે ઈસરોના વૈજ્ઞાનિકોને કોણ પ્રશિક્ષણ આપશે? તો ફ્રાન્સ. ઓપ્શન સી એ સાચો જવાબ છે, ફ્રાન્સ. ફ્રાન્સની સ્પેસ એજન્સી છે તે ઈસરોના વૈજ્ઞાનિકોને ગગનયાન મિશન માટે પ્રશિક્ષણ આપશે. તો આપ જોઈ શકો છો.
કે આ શિક્ષણ એ ફ્રાન્સની સ્પેસ એજન્સી દ્વારા આપવામાં આવશે. તો આપણે જાણીએ કે ફ્રાન્સ જે છે તેનું કેપિટલ કયું છે? તો ફ્રાન્સનું કેપિટલ છે પેરિસ. ત્યારબાદ આપણે વાત કરીએ કે ફ્રાન્સની કરન્સી કઈ છે? તો કરન્સી છે યુરો. ફ્રાન્સની કરન્સી છે યુરો. અને વર્તમાનમાં જે પ્રેસિડેન્ટ છે ફ્રાન્સના તેઓનું નામ શું છે? તો ઇમેન્યુઅલ મેક્રોન. ઇમેન્યુઅલ મેક્રોન એ વર્તમાનમાં પ્રેસિડેન્ટ છે ફ્રાન્સના. અહીંયા આગળ જે ઈસરો વર્ડ આપવામાં આવે છે તેના પરથી મને યાદ આવ્યું કે ઈસરોએ તાજેતરમાં જ યંગ સાયન્ટિસ્ટ પ્રોગ્રામ લોન્ચ કર્યો હતો. યંગ સાયન્ટિસ્ટ પ્રોગ્રામ તાજેતરમાં જ તેને લોન્ચ કર્યો હતો. અને ઈસરોનું ફૂલ ફોર્મ થાય છે ઇન્ડિયન સ્પેસ રિસર્ચ ઓર્ગેનાઇઝેશન. તેની સ્થાપના ક્યારે થઈ હતી? તેની સ્થાપના થઈ હતી 15 ઓગસ્ટ 1969માં. ઈસરોની સ્થાપના થઈ હતી 1969માં. અચ્છા, હેડક્વાર્ટર્સ ક્યાં આવેલું છે? તો બેંગ્લોર ખાતે તેનું હેડક્વાર્ટર્સ આવેલું છે. અને પ્રેઝન્ટ ટાઈમમાં ચેરમેન કોણ છે? તો ઈસરોના ચેરમેન છે પ્રેઝન્ટ ટાઈમમાં કે સિવાન. કે સિવાન એ તેના પ્રેઝન્ટ ટાઈમમાં ચેરમેન છે. અહીંયા એક વાત જણાવી દઉં આપને કે રોકેટ મેન ઓફ ઇન્ડિયાથી કોણ ઓળખાય છે? તો રોકેટ મેન ઓફ ઇન્ડિયાથી ઓળખાય છે કે સિવાન. અને ફાધર ઓફ ઈસરો કોણ છે? તો ફાધર ઓફ ઈસરો છે વિક્રમ સારાભાઈ. આના પરથી અહીંયા આપને એક બીજો પ્રશ્ન જણાવી દઉં કે ભારતનો પ્રથમ સેટેલાઇટ કયો હતો જે ઈસરોએ બનાવ્યો હતો? આર્યભટ્ટ. ઉત્તરી ધ્રુવમાં ભારતનું અનુસંધાન કેન્દ્ર આવેલું છે, તે કેન્દ્રનું નામ શું છે? હિમાદ્રી. શું નામ છે? હિમાદ્રી તે કેન્દ્રનું નામ છે, ઉત્તરી ધ્રુવમાં આવેલું. ત્યારબાદ આપણે વાત કરી દઈએ કે સતીશ ધવન સ્પેસ સેન્ટર એ ક્યાં આવેલું છે? તો સતીશ ધવન સ્પેસ સેન્ટર આવેલું છે શ્રી હરિકોટા ખાતે, જે આંધ્રપ્રદેશમાં આવેલું છે. નીચેનામાંથી કોને ભાભા પરમાણુ અનુસંધાન કેન્દ્રના નિર્દેશકના રૂપમાં નિયુક્ત કરવામાં આવ્યા છે, એટલે કે ડાયરેક્ટર તરીકે નિયુક્ત કરવામાં આવે છે? તો તેઓનું નામ છે અજીત કુમાર મોહંતી. ઓપ્શન એ એ સાચો જવાબ છે, અજીત કુમાર મોહંતી. 6 માર્ચના રોજ અજીત કુમાર મોહંતીને ભાભા પરમાણુ અનુસંધાન કેન્દ્રના નિર્દેશક તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે અને આ નિયુક્તિ નેક્સ્ટ 3 વર્ષ માટે રહેશે.
ભાભા પરમાણુ અનુસંધાન કેન્દ્ર એટલે કે ભાભા એટમિક રિસર્ચ સેન્ટર એ ભારતનું એક અગ્રણી પરમાણુ અનુસંધાન કેન્દ્ર છે. હેડક્વાર્ટર્સ ક્યાં આવેલું છે તેનું? તો ટ્રોમ્બે ખાતે મુંબઈમાં આવેલું છે. અને તેની સ્થાપના ક્યારે થઈ હતી? 1954માં. 1954માં. અચ્છા, તેની સ્થાપના કોણે કરી હતી? તો હોમી જે ભાભાએ તેમની સ્થાપના કરી હતી. ત્યારબાદ અહીંયા એક ઓપ્શન સીમાં મેં લખ્યું છે ડૉક્ટર ઔસાફ સઈદ. ઔસાફ સઈદની નિમણૂક તાજેતરમાં જ સાઉદી અરબમાં ભારતના રાજદૂત તરીકે કરવામાં આવી છે. ભારતમાં ના રાજદૂત તરીકે સાઉદી અરબમાં ડૉક્ટર ઔસાફ સઈદની નિમણૂક કરવામાં આવી છે અને હાલમાં તેઓ સેશેલ્સ જે ગણરાજ્ય છે ત્યાં ભારતના ઉચ્ચાયુક્ત તરીકે ફરજ બજાવી રહ્યા છે અને તેઓ સાઉદી અરબમાં અહમદ જાવેદનું સ્થાન લેશે. વિડીયો જો પસંદ આવ્યો હોય તો લાઈક જરૂર કરજો અને કોમેન્ટ બોક્સમાં પણ જણાવશો કે જેથી પ્રોત્સાહન મળતું રહે અને આપના માટે આવા જ વિડીયો બનાવતા રહીએ. તો હવે જોઈએ વિડીયોના અંતમાં આપના માટે ક્વેશ્ચન કે આરબીઆઈએ ટૂંકા ગાળાની પાક લોન માટે કેટલા ટકા વ્યાજ સબસિડી યોજના જાહેર કરી છે? કેટલા ટકા? એ આપ ઓપ્શનમાંથી જોઈને સાચો વિકલ્પ પસંદ કરીને આપનો જવાબ એ કોમેન્ટ બોક્સમાં જણાવશો. Thank you. જય હિન્દ, જય ભારત. ફરી મળીશું નવા વિડીયો સાથે.